તો અમદાવાદમાં ધ્વજા પૂજનમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી હાજર રહ્યા, જ્યાં રાણીપથી રૂદાતલા ગણપતિ મંદિર પગપાળા સંઘ જવાનો છે. મનિષભાઈ પટેલ દ્વારા પગપાળા સંઘનું આયોજન કરવામાં આવ્યું. તો ધ્વજા પૂજનમાં એમએલએ અમિત શાહ, અલ્પેશ ઠાકોર પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજે મારા મિત્ર અને ભારતીય જનતા પાર્ટીના અગ્રણી શ્રી મનિષભાઈ પટેલના નિવાસસ્થાને ગુજરાત સરકારના મંત્રી આદરણીય શ્રી મુકેશભાઈ પટેલ, ધારાસભ્ય શ્રી અલ્પેશભાઈ ઠાકોર અને પૂર્વ યુવા મોરચાના પ્રમુખ આદરણીય શ્રી ઋત્વિજભાઈ પટેલ સાથે શ્રી મનિષભાઈ પટેલ છેલ્લા અઢાર વર્ષથી આ જ રીતે પગપાલે પંચોતેર કિલોમીટર દૂર અહીંયાથી રૂદાતલા એટલે કે અમદાવાદ જિલ્લાનું ગામ, ત્યાં સુધી ગણપતિજીનો આ સંઘ લઈને દર વખતે નીકળતા હોય છે. આજે બી પૂર્વ સંધ્યાએ આરતી કરવાનો અવસર અમને સૌ લોકોને પ્રાપ્ત થયો અને મારા મિત્ર મનીષભાઈને ખાસ કરીને શુભકામનાઓ આપવા માટે આજે એમના ઘરે પધારેલો.